નમસ્કાર મિત્રો, Halvad no Avaj social મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું બેચરભાઈ રાજપૂત, સાથે વિશાલ ત્રિવેદી. આ સ્ટોપ દ્રશ્યો તમે જોઈ અને અચંબામાં ન પડતા, કારણ કે આ રહ્યો ઈ આ રોડ છે જે પ્રતાપગઢ રોડ જાય છે અને આ 1થી 1.5 વર્ષ પહેલાં આ રેલવેનું અંડરબ્રિજ નાલું બનાવવામાં આવ્યું છે. હાલ અત્યારે તે નાલું જ પાણીમાં ગરકાવ છે. આ તમે જોઈ શકો છો. અને આલું સામે તમને દેખાય ટ્રેક્ટર, ત્યાં સુધી આ રેલવે બ્રિજ વાળા નાલું બનાવેલું છે. હાલ અત્યારે તે નાલું જ પાણીમાં ગરકાવ છે. આ તમે લાઈવ દ્રશ્યોમાં જોઈ શકો છો. હાલ અત્યારે લોકો આ ફાટક ઓળંગી અને સામે પ્રતાપગઢ જઈ રહ્યા છે. અહીંના ખેડૂતોને શું સમસ્યા છે આપણે ખેડૂતો સાથે ચર્ચા કરીશું. ખેડૂતોના કહેવા મુજબ આ બધી જે તમને જમીન દેખાય છે તેમાં હમણાં વરસાદ, ભારે વરસાદ થયો ત્યારે પાણી ભરાઈ જતા તેમના પાકને નુકસાન પણ થયું છે. આપણે ખેડૂતો સાથે ચર્ચા કરીશું. આ તમે જોઈ શકો છો, રેલવેનો અંડરબ્રિજ બનાવવામાં આવ્યો છે. આપણે ખેડૂતો સાથે ચર્ચા કરીશું. તમારું નામ જણાવો.
અઘારા કલ્પેશ કુમાર જયંતિભાઈ.
આ ક્યારે રેલવેનું અંડરબ્રિજ નાલું બનાવવામાં આવ્યું અને તમને શું સમસ્યા છે?
1.5 વર્ષ થયો. હવે આપણા ખેતરમાંથી પાણી જ નથી નીકળતા તો એ નાલું જુઓ તમે, નાલું ભર્યું છે અને આ ખેતર આખા ભરી ગયા. કપા બે વર્ષથી કંઈ ખેતરમાં થયું નથી, પાણી જ ભરાઈ જાય ઢીચણ ઢીચણ હમણાં. સ્વિમિંગ પુલ થઈ જાય, સ્વિમિંગ પુલ.
હાલ અત્યારે વરસાદ આવ્યો, ભારે વરસાદ થયો ત્યારે અંદાજે તમારે કેટલા ખેડૂતોને નુકસાન આવ્યું હતું?
હા, 50-60 વીઘા જમીન બધાને પાણી જ ભરાઈ જાય ઢીચણ હમણાં, કંઈ થતું જ નથી.
બધાને પાણી ભરાઈ ગયું હતું. અને આ રેલવે બ્રિજ અંદાજે આમ કેટલો લાંબો છે?
હા, લાંબો હોય છે. હા, વળાંક જ એટલા માર્યા.
200 ફૂટ જેવો તો લાગે છે, 300-400 ફૂટ જેવો અંદાજે છે.
અંદાજે છે. આખો પાણીનો ભર્યો છે.
એટલે આ બનાવ્યો શું કામ?
એ ફાટક બંધ કરી અંડરગ્રાઉન્ડ
અંડરગ્રાઉન્ડ બધા વાહનો હાલે એના માટે બનાવ્યો.
હાલે એટલા માટે.
તો અત્યારે આ ચાલુ છે કે નથી?
નહીં, બંધ.
હજી ચાલુ કર્યો જ નથી.
ભર્યું છે, પાણીમાં જવાય ના, ચાલુ હજી કર્યું હજી કર્યું જ નથી ચાલુ, મુહૂર્ત જ નથી કર્યું, ઉદઘાટન જ નથી કર્યું હજી તો.
ના, પાણી ન હોય ત્યારે. શિયાળા ઉનાળામાં હજી ઉદઘાટન નથી કર્યું. અને અત્યારે તે પહેલા
તે પહેલા જ ભરાઈ ગયું બધું, સ્વિમિંગ પુલ જેવું થઈ ગયું.
સ્વિમિંગ પુલ જેવું થઈ ગયું.
હા, ઓલા કોન્ટેક્ટ નંબર એ ઓલા બોર્ડમાં કેટલી વાર ફોન કરવા છતાંય કોઈ જવાબ તો દેતું નથી. અહીંયા નંબર લખ્યો હોય કે પાણી ભરી જાય તો ફોન કરજો, ફોન કરી તો ઉપાડતા નથી, જવાબ નથી દેતા.
રેલવેના અધિકારીઓ કોઈ જવાબ નથી આપતા.
રેલવેના અધિકારીઓ અમને કીધું આવો અમારા ખેતરમાં જોઈ જાવ તમે પાણી કેટલું ભર્યું છે, તો કોઈ જવાબ તો દેતું નથી.
અંદાજે આ બધા કેટલા ખેડૂતોને નુકસાન થયું છે?
ખેડૂતો હોય છે 8-9 જણા જેવા,
10 15 જણાના ખેતર થઈ ગયા ઠેઠ.
8-9 જણા જેવા.
આપણે કાના બાપા વાળું રાજુવાળી ગલી
હા,
તમારું ભાઈ ખેતર ક્યાં આવ્યું?
મારું બાજુમાં.
તમારે આ પાણી ભરાણું તો અત્યારે વરસાદનું?
ના, આપણે તો પારો મારેલો છે.
આ ભરાય જ નહીં અહીં. આમથી આમ પાણી આ રહ્યું, કોઈ દી અમારા ખેતર બાજુ આવતું જ નહોતું. એ
આખો રોડ ટપીને બચ જતું
હા,
અહીંથી આમ રસ્તો હતો, એના બદલે હવે પાણી આમ કાઢ્યું.
બરાબર.
પેલા
મૂર
પાણીનો કોઈ નિકાલ, યોગ્ય નિકાલ જ નથી દીધો.
પાણીનો નિકાલ અહીંયાથી ના થાંભલો રહ્યો ને ત્યાંથી આમ સીધો હતો.
હાલ આ પાણી જ્યારે આ નહોતું બન્યું અંડરબ્રિજનું નાલું ત્યારે તમારું પાણી નીકળી જાય?
ત્યારે ના જરાય પાણી ભરાતું જ નહોતું કોઈ દી.
કોઈ દી નહોતું ભરાણું પાણી, કોઈ દિવસ ભરાણું નથી ખેતરમાં.
બરાબર. તો તમારે આ ઓન સાલે નુકસાન આવી કે ગઈ સાલે આવી ગયું?
હા, ઓણ સાલ
ગઈ સાલે નુકસાન હતું.
પછી આ બાબતે તમે આમના
આ 2 વર્ષથી કઈ ઉપજ જ નથી આવતું.
ઘણી રજૂઆત કરી પણ કોઈ જાતનો કોઈ જવાબ જ નથી.
હા આમના અધિકારીઓને તમે લેખિતમાં આ તે કોઈ હા
લેખિતમાં દીધું છે તોય કોઈ જવાબ જ નથી, કોઈ કાંઈ જવાબ જ નથી દેતું.
કોઈ જવાબ નથી આપતા.
અમારા રોડ ટપીને પાણી આવે અમારા ખેતરમાં. ઠેઠા રોડ ટપી જાય, આ ગાડી પડી અહીંયા પાણી ગરી જાય અંદર.
આ મિત્રો તમે જોઈ શકો છો, આ જે લોકોની સુવિધા માટે બનાવવામાં આવ્યું છે, આ તમે જોઈ શકો છો. હાલ અત્યારે અંડરબ્રિજના બદલે સ્વિમિંગ પુલ હોય તેવું આપણને લાગી રહ્યું છે. આ તમે લાઈવ દ્રશ્યમાં જોઈ શકો છો.
આપણી પાસે વિડીયો
પાણીના દ્રશ્યો તમે જોતા તેવું લાગશે કે આ કોઈ નાની એવી કેનાલ હશે, પરંતુ આ કેનાલ નથી.
હવે એ તો ઓલા ઇન્સ્ટાગ્રામમાં
આ કેનાલ નથી, પણ દેવળિયાથી પ્રતાપગઢ જવાનો જે રોડ છે ત્યાં રેલવે વિભાગ દ્વારા રેલવેનું અંડરબ્રિજ બનાવવામાં આવ્યું છે, જેના કારણે લોકોને ફાટકની સમસ્યામાંથી છુટકારો થાય. જેના બદલે હાલ અત્યારે ફાટકની સુવિધાને બદલે આ તમે જોઈ શકો છો, આ સામેના બધા ખેતર હાલ અત્યારે આમાં ખેડૂતોનો કહેવા મુજબ તેમનો પાક બળી ગયો છે. હાલ અત્યારે આ તમે જોઈ શકો છો, આમાં પાણી ભરાઈ ગયું છે અને ખેડૂતોના કહેવા મુજબ તેમને લેખિત પણ રજૂઆત કરેલી છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી. જ્યારે રેલવેનો અંડરબ્રિજ નહોતો બનાવ્યો ત્યારે ખેડૂતોના ખેતરના પાણીનો નિકાલ થઈ જતો હતો અને હાલ અત્યારે આ એમના ખેડૂતોને પાણીનો નિકાલ નથી થતો એવું ખેડૂતો જણાવી રહ્યા છે. અને ખેડૂતો એવી માંગ કરી રહ્યા છે કે ખેડૂતોના ખેતરની પાણી જે ભરાવાની સમસ્યા છે તેમાંથી છુટકારો અપાવે, જેથી ખેડૂતોને નુકસાની ન આવે એવું ખેડૂતો જણાવી રહ્યા છે. અમારા હળવદના અવાજ ફેસબુક પેજને ફોલો કરજો. હળવદ અને મોરબીના અવાજ સમાચાર જોવા માટે અમારા વિડીયોને શેર કરજો. તમારે કોઈ પણ સમસ્યા હોય તો તમે અમારો કોન્ટેક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે 91062 52098. આ તમે જોઈ શકો છો રેલવેનો બ્રિજ. હજી આ પુલની સામેની સાઈડ પણ આ જે પાટા દેખાય રેલના તેની બાજુમાં પણ પાછળ પણ હજી આવી રીતનો જ છે.
આવી રીતનું બધી જગ્યાએ પાણી ભર્યું છે, આ તમે જોઈ શકો છો. અને હાલ જે પાછળના આ બધી જમીન, આ બાવળની પાછળ જે જમીન રહી તે ખેડૂતોને નુકસાન છે. આ બધા ખેડૂતો પણ આપણી સાથે જ છે. ખેડૂતોને યોગ્ય ન્યાય મળે તેવી ખેડૂતોની માંગણી છે. ગઈ સાલ અને આ સાલ ખેડૂતોના ખેતરમાં પાણી ભરાવાથી ખેડૂતોના પાકને નુકસાન થયું છે તેવું ખેડૂતો જણાવી રહ્યા છે. અને ખેડૂતોએ લેખિતમાં રજૂઆત કરવા છતાંય હજુ સુધી કોઈપણ તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી નથી. હાલ અત્યારે આ ખેડૂતો આપણી સાથે જ છે. આગામી સમયમાં જો આ તમારી રજૂઆત બાદ પણ તંત્ર ધ્યાન નહીં દે તો તમે શું કરશો?
વેચી દેવું ખેતર, બીજું શું કરી હવે?
પારો કરવો જોઈશે બીજું તો શું થાય?
પારો કરવો જોઈશે ખેતરને ફરતો, બીજું શું કરી?
અહીંયા કણે આરસીસી નો પારો કરશે, બીજું તો શું થાય? બીજી જમીન વેચીને આરસીસી નો પારો થાય, બીજું તો થાય હું?
બાકી તો કઈ થાય એવું જ નથી.
આ મિત્રો, તમે
કોઈ પ્રસંગ તમે
બીજું તો કરવું
ખેડૂતોની વેદના,
જુઓ, ખેતર જુઓ,
હું, આને પાપે વેચવાના જ રહીએ હવે, બીજું તો શું થાય? આ એક ખેતર હોય તો વેચવું પડે, બીજું તો કઈ હે નહીં રસ્તો આમાં.
આ ઘણો લાંબો
કોઈ જવાબ જ નથી દેતા.
આ જવાબ દે નહીં, પાણી મોટા આવતા અહીંયા કાઢ્યા બરોબર, પાણીનો રસ્તો કાયદેસર અહીંયા હતો.
અંડરબ્રિજ બનાવ્યો છે લોકોની સુવિધા માટે, પણ ખેડૂતોને હાલ તો અત્યારે સમસ્યા થઈ રહી છે. તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.